જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતીઓનું સૌથી પ્રિય ફરસાણ એટલે ગાંઠિયા. કોઈ પણ પ્રકારના ગાંઠિયા ગરમા ગરમ ચા અને તળેલા મરચાં જો સવારના પોરમાં ખાવા મળી જાય તો મજા જ પડી જાય. તો આજે હું તમારી સાથે એકદમ પરફેક્ટ માપથી ફરસાણવાળાની દુકાન જેવા જ પોચા અને ફરસા ઝારા વગર પાપડી ગાંઠિયા કઈ રીતના બનાવવા તેની રેસીપી શેર કરીશ. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે બેસનને ચાળવાનો છે. તો એક બાઉલની ઉપર આવી રીતના ગરણો રાખી અને તેમાં બે કપ જેટલો બેસન લઈ લઈશું. અહીં તમારે ચણાના લોટનો ઉપયોગ નહીં કરવાનો, બેસનનો જ ઉપયોગ કરવાનો. બેસન તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો, પણ બેસનનો ઉપયોગ કરવાથી રિઝલ્ટ વધારે સરસ મળે છે. જ્યારે ઘરનો જે ચણાનો લોટ હોય છે તેમાં આટલું સરસ રિઝલ્ટ નથી મળતું. તો આપણે લોટને ચાળી લઈશું. ચાળવાથી આમાં એરેશન થશે, જેના કારણે આપણા ગાંઠિયા એકદમ સરસ પોચા અને સફેદ થશે અને સાથે જ આમાં જે ગાંઠા હશે તે પણ બધા ભાંગી જશે. તો લોટને ચાળીને લેવો જરૂરી છે. તો અહીં મેં બેસનને ચાળી લીધો છે. હવે આપણે આને અત્યારે સાઈડમાં રાખી દઈએ અને એક લોટો લઈ લઈશું. તેની અંદર આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તમે કોઈ પણ બાઉલમાં પણ કરી શકો છો. વન થર્ડ કપ જેટલું પાણી લઈ લઈશું. કપના માપથી જોઈએ તો જો ટુ થર્ડ કપ જે આવે છે માપમાં સાથે, એમાં આ જે આંકો છે ત્યાં સુધી વન થર્ડ કપ લખેલું હોય છે, એટલે જે આ આંકો દેખાય છે ત્યાં સુધી આપણે પાણી ભરીને લેવાનું છે. આ એકદમ પરફેક્ટ માપ થશે. તો વન થર્ડ કપ પાણી લઈ લીધું છે. તેની સાથે આપણે પા કપ જેટલું તેલ લઈ લઈશું. પાણી અને તેલનો આ રેશિયો તમે લઈને ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ બનશે. સાથે અડધી ચમચી જેટલો પાપડખાર નાખી દઈશું. અહીં બેકિંગ સોડા કે ખાવાનો સોડા નથી લેવાનો, પાપડખાર જ લેવાનો છે. પાપડખારથી રિઝલ્ટ વધારે સરસ મળે છે. તેની સાથે આપણે અડધીથી પોણી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. પાપડીઓ ખારો હોય છે તે પણ સ્વાદમાં ખારો જ હોય છે, એટલે મીઠું આનાથી વધારે નહીં લેવાનું, નહીંતર ગાંઠિયા ખારા લાગશે. અને હવે બ્લેન્ડરની મદદથી આને મિક્સ કરી લઈશું. બ્લેન્ડર ફેરવતા જ તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ સફેદ અને ફ્લફી જેવું થઈ ગયું છે. તો આ મિશ્રણથી આપણે જ્યારે લોટ બાંધીશું તો આપણા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ બનશે. તો આને અત્યારે આપણે સાઈડમાં રાખી અને આપણે જે લોટ ચાળીને રાખ્યો હતો તે લઈ લઈએ અને આને વચમાં આવી રીતના ખાડો કરી અને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે પાણી અને તેલવાળું ત્યાંની અંદર એડ કરી દઈએ. બસ આટલા જ મિશ્રણથી આપણો લોટ બંધાઈ જશે. એક્સ્ટ્રા પાણી કે મોણ કંઈ જ તમારે નાખવું નહીં પડે. મોણ પણ એટલું પરફેક્ટ છે કે આપણા ગાંઠિયા એકદમ સરસ ફરસા થશે. તો આવી રીતના લોટને આપણે બધાને મિક્સ કરી લઈએ. આની પહેલાં મેં તમારી સાથે ઝારા કે સંચા વગર ઘરે ભાવનગરી નાયલોન ગાંઠિયા કઈ રીતના બનાવવા તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના આપણે લોટને મિક્સ કરી લીધો છે.
હવે આપણે આને બેથી ત્રણ મિનિટ માટે મસળવાનો છે અને મસળવા માટે થઈને આપણે હાથમાં લગભગ બે ચમચી જેટલું પાણી લઈ લઈશું. બહુ વધારે પાણી એડ નથી કરવાનું. બે ચમચી પાણી નાખી અને આપણે આને બરાબર મસળી લઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મસળીશું એટલે લોટ પહેલાં કરતાં ઢીલો પણ થઈ જશે અને કલરમાં પણ સફેદ થઈ જશે. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. આનાથી ફ્લફી થશે એકદમ આપણા ગાંઠિયા, પોચા થશે અને સાથે જ એકદમ સફેદ પણ થશે. થોડીક મહેનત લાગશે આમાં, પણ રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે. તો આને આપણે મસળતા જઈશું. તો જો બેથી ત્રણ મિનિટ મસળ્યા પછી હું તમને ફરક બતાવી દઉં કે આપણે લોટ પહેલાં જ્યારે બાંધ્યો ત્યારે કેટલો પીળો હતો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અને કઠણ પણ હતો. અને જેમ જેમ આપણે એને ફેણ્યો એવી રીતના સફેદ થઈ ગયો છે લોટ અને પહેલાં કરતાં ઢીલો પણ થઈ ગયો છે. તો આટલો ઢીલો લોટ રાખવો જરૂરી છે. લોટ જેમ ઢીલો હશે તેમ તમારા પાપડી ગાંઠિયા છે તે ખાવામાં પોચા બનશે, દાંતમાં કે દાઢમાં લાગે એવા, પેઢામાં લાગે એવા કઠણ નહીં બને. પછી હાથને સહેજ તેલવાળો કરીને અહીં મેં લોટને ભેગો કરી લીધો છે. હવે આપણે પાસે સંચો તો બધાના ઘરમાં હોય જ છે, તેમાં આ રીતની જાળી આવતી હોય છે ગાંઠિયા માટેની. તો એ જાળીને આપણે સહેજ ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને સંચાને પણ ઓઇલથી ગ્રીસ કરી લઈએ એટલે ચણાનો લોટ છે તે અંદર ચોંટી ન જાય. અને હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તે બધો જ આપણે આ સંચાની અંદર ભરી લઈએ. તો એક જ વખતમાં બધો જ લોટ સંચાની અંદર સમાઈ જશે. તો આવી રીતના લોટ સંચાની અંદર ભર્યા પછી આપણે સંચાને બંધ કરી દઈએ અને હવે આની મદદથી આપણે ગાંઠિયા પાડી લઈશું. તમે ઝારાની મદદથી તો કરી જ શકો છો, પણ ઝારો દરેકના ઘરમાં નથી હોતો, તો આપણે આવી રીતના સંચાની મદદથી પણ કરી શકીએ છીએ. હવે અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે જરાક લોટની કણી નાખીને ચેક કરીશું. જો ધીમે ધીમે કરીને લોટ ઉપર આવે છે, એનો મતલબ કે આપણું તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે. તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ એની ઉપર આપણે સંચાની મદદથી આવી રીતના ગાંઠિયા પાડી લઈશું. તમે જેવા જ ગાંઠિયા તેલમાં પાડશો કે તરત જ ગાંઠિયા ફૂલીને ઉપર આવી જશે અને એકદમ સરસ સફેદ દેખાશે. જો તમે જોઈ શકો છો કે જેવા તેલને અડે છે તરત જ ગાંઠિયા ઉપર આવી જાય છે અને એકદમ સરસ સફેદ સફેદ બને છે. તો બહુ વધારે ગાંઠિયા નહીં પાડવાના. આ એક સંચામાં મેં લગભગ ચાર વખત ગાંઠિયા પાડ્યા હતા. તો આવી રીતના થોડા થોડા ગાંઠિયા પાડવાના એટલે ચોંટી ન જાય. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને એક વખત આને આપણે પલટાવી લઈશું. અને આ જે બબલ્સ થાય છે ગાંઠિયાની આજુબાજુ, તે બબલ્સ થતાં ઓછા થઈ જાય એનો મતલબ કે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો આવી રીતના આપણે આને પલટાવીને થોડીક વાર માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. મીડિયમ ફ્લેમ પર જ કરવાના, ફૂલ ફ્લેમ પર નહીં કરવાના, નહીંતર રાતા પણ થઈ જશે અને કાચા પણ રહેશે. તો જો થોડીક જ વારમાં આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે, એકદમ સરસ સફેદ થયા છે અને એકદમ સરસ પોચા અને ફરસા પણ બન્યા છે. તો આને આપણે તેલ નિતારી અને કાથરોટની અંદર લઈ લઈએ.
અને આવી રીતના જ બીજા ગાંઠિયા પાડી લઈશું. પણ બીજા ગાંઠિયા પાડીએ તે પહેલાં ગેસની ફ્લેમ સહેજ ફૂલ કરી નાખવાની અને પછી ગાંઠિયા પાડવાના, કેમ કે આપણે ટેમ્પરેચર તેલનું ઓછું થઈ ગયું હશે. આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ગાંઠિયા રાખ્યા હતા એટલે તેલ તેલનું ટેમ્પરેચર ઓછું થઈ જાય છે. એટલે ફરીવાર ગેસની ફ્લેમ ફૂલ કરી આવી રીતના ગાંઠિયા પાડી અને પછી ગાંઠિયા પડી જાય એટલે ફરીવાર ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી નાખવાની. તો આવી રીતના આપણે બધા જ ગાંઠિયાને તળી લઈશું. અને હવે ગાંઠિયા સાથે ખાવા માટે મરચાં પણ તળી લઈએ. આપણે ગાંઠિયા ઝારા વગર સંચામાં બનાવ્યા છે એટલે લાંબી લાંબી પટ્ટી છે, એટલે આપણે ગાંઠિયાને કાથરોટમાં ઠંડા થયા પછી સહેજ દબાવીને ભાંગી લઈશું. એકદમ ભૂકો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. તો ઘરે ચોખ્ખા તેલમાં આવી રીતના પાપડી ગાંઠિયા બનાવશો તો ખાવાની મજા જ પડી જશે. અને સવારના પોરમાં જો આવા ટેસ્ટી ગાંઠિયા, તળેલા મરચાં અને ગરમા ગરમ ચા મળી જાય તો મજા જ પડી જાય. તો તમે પણ એક વખત મારી રીતે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો ગાંઠિયા આપણે એકદમ સરસ પોચા અને ફરસા બન્યા છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for.